વિવાદોનું બીજું નામ એટલે Gujarat University. Gujarat યુનિવર્સિટીનો વધુ એક વિવાદ સામે આવ્યો છે. જી હા, ગુજરાત યુનિવર્સિટીનું કન્વેન્શન એન્ડ એક્ઝિબિશન સેન્ટર સફેદ હાથી બની ચૂક્યો છે. હાલ અહીંયા રિનોવેશન ચાલી રહ્યું છે. જો કે ખર્ચ એટલી હદે વધી ગયો છે કે ઘાટ કરતા ઘડામણ મોંઘી પડી. કન્વેન્શન હોલ જે તે સમયે પચીસ કરોડના ખર્ચે બન્યો હતો. આધુનિકરણ લાવવાના વિચાર સાથે રિનોવેશનનું કામ કરાયું. જો કે રિનોવેશનનું કામ હજી પૂર્ણ નથી થયું, પરંતુ તેનો ખર્ચ પાંત્રીસ કરોડે પહોંચી ગયો. આ મુદ્દે કોંગ્રેસે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે અને તપાસની માંગ કરી છે.
અમારી જાણકારી મુજબ એ ખર્ચો સાઠ કરોડ જેટલો છે. પચીસ કરોડ રૂપિયાની વસ્તુ જે બની છે, આખું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે, એમાં રિનોવેશન પાંત્રીસ કરોડનું કઈ રીતે હોઈ શકે? અત્યારે સોના કરતાં ઘડામણ મોંઘું યુનિવર્સિટીની અંદર થઈ ગયું છે.
कितने में बना था वो निकालना पड़ेगा, लेकिन जो कोविड के समय वहाँ धन्वंतरी हॉस्पिटल बनाया गया और पूरा उसका रूपांतरण किया गया, उसके बाद वापस उसको कन्वेंशन सेंटर के मोड में लाने के लिए जितना भी पैसा लगा है ट्रांसपेरेंटली पब्लिक स्पेस में सब चीज़ें जाहिर करके ही रखा गया है और इसमें कोई किसी तरह का कोई भी आ, मैं गैर रीति का की संभावना नहीं देखती।